તો હેલો ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો ભાઈ અમારે હે ને ભાઈ સવાર પડી ગયું છે મસ્ત મજાનું. તો ભાઈ એમ જો મારો પા કરે છે, ફોનમાં વાત કરે છે ભાઈ. અને અમે સવારના 4-5 વાગ્યા પા ઝાડ ઉપાડવા ઊભા છે. તો ભાઈ હે ને ઝાડમાં જો આવી કંઈક મચ્છી આવી છે ભાઈ. જો ભાઈ, માજળી ને ગુમલા ને મગરા ને એવું બધું છે. તો આવું બધું છે ફેમિલી. તો તમને મચ્છી બતાડું અલગ અલગ. આ ચાલો તો બન્યા રહો પાછા વિડીયોની અંદર. તો હાલો આપણે વીડિયો ચાલુ કરી દઈએ. તો ફેમિલી, આ આમ જુઓ ગુમલા છે ભાઈ. જો આને ગુમલા કહેવાય. શાક બનાવીને ખાવાની બહુ મજા આવે. અહીંયા જરા ભાઈ, અહીંયા જરા જો ભાઈ. અને હે ને આ એક આજ આપણે પાયલો જોવા મળી જશે ભાઈ, મસ્ત મજાનો પાયલો. પછી માજળી જો ભાઈ જોવા મળી જશે ભાઈ, માજળીથી આવું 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 પાવું કંઈક શાક આવે બોલો. હા, માજળી જો ભાઈ એક નંબર લાગે. તો આ ત્રણ ને આ એક કાળા ટોટલી છે ભાઈ, પકાઈ દઈ. પછી મગરા છે હો પાછા. જો ભાઈ મગરા તો અહીંયા પાળો આવી ગયો, પાળો પડી ગયો મગરાને. પણ મગરા એવા પણ શું કામનું, બીજું કંઈક શાક આવ્યું હોત તો સારું હતું. જો ભાઈ પાયલું આવ્યો હોત કે આવા હોબ બસે તો કંઈક મજા આવી જત, પણ આવ્યા નહીં ભાઈ. મગરા જો ભાઈ, હે. એટલે મગરા આવી જશે ભાઈ. પછી ઓલ કરી શાક ભરવાનું બહુ સારું છે ભાઈ, શાક બાક ભરવાનું એ કામકાજ છે. તો તમને એમાં હું ખાગ્યા આવે એ બતાવીશું ભાઈ. અને કાલ પાડ કરવા આવ્યા ને ગુમલા, તો એટલા કંઈ ગુમલા હતા ભાઈ. આ જો ભાઈ, આ તો હાવ નાની ખાગી છે, ફગાવી દીધી. બાકી વાઘામાં તો મોટા મોટા ભાઈ હિંગાળા આવે બોલો. માજળી ભાઈ, બીજું તો મટીરિયલ બીજું કેટલું પરસોડા અહીંયા આવ્યું હતું. આમાં ભાઈ બધું નાનું નાનું છે હો બધું આમાં. જો ભાઈ આ મગરા, હા મગરા જો ફેમિલી હાવ નાના નાના જો. પછી આપણે પછી આમાં તો એક ઓક્ટોબસ છે હો ફેમિલી. જો આ છે ભાઈ ઓક્ટોબસ, જોઈ શકો તમે. ઓક્ટોબસ કહેવાય ભાઈ, આને હીકું મતલબમાં.
खाने वाला है ओके। टंडल ऑक्टोपस खाने वाला है।
ના ના ભાઈ, ટંડલ ઓક્ટોબસ નહીં ખાય.
दे दे।
ના ના.
हाँ है।
આમ જો ભાઈ હીકું નાખી ડોલમાં. અને ભાઈ જો ભાઈ આવું બધું છે. તો એ આપણે શાક ભરી તો તમને બતાવું તો ભાઈ બન્યા રહો ઈ. તો મિત્રો આમ જુઓ ભાઈ, ગુમલા તો અહીંયા આવી રીતે કંઈક ભરવાના હોય છે. બાપરે ભાઈ, હે ભાઈ ગુમલા આવી જશે. આજમાં કંઈ શાક લાટ આવે, કાંઈ લાટ શાક આવ્યું તો છે તો નહીં હો ભાઈ.
જો ભાઈ, આવી રીતે પાછું કંઈક બધું વકલ કરવાનું કામ કરવાનું. સિલ્વર કલરની પાપલેટ આમ જો. મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને છે ને ભાઈ આવું બધું અવારનવાર છે ને તમને મચ્છી ભાઈ જોવા મળી જાય. મચ્છી તો હું તમને દેખાડી ભાઈ. જો ભાઈ, નાખ દી લે, આમ નહોતી નાખવાની, આમ નાખવાની હતી, બોલો. અને હવે જો ભાઈ, તમને પાટો બતાડું, મસ્ત મજાનો બગો કહેવાય ભાઈ આને. જો, અમારે જાળમાં આવે હો આવડું આ પીળો પટ્ટો અને હાવ સફેદ, બોલો. બાકી અત્યારે તો હે ને ભાઈ, જાળ બાળ બધું હકેલાઈને મુકાઈ ગયું છે, કારણ કે આપણે વાઘો પડવાનો છે એટલે. બાકી તમને એ પણ મચ્છી તમને બતાવીશું. તો ફિલહાલ ફેમિલી, અત્યારે નાસ્તો કરીને તમને બતાવી દઉં. તો મિત્રો, એટલા શાકા તો ભાઈ કંઈ થાય નહીં, પણ 1.5-2 મહિના અમારા ભાઈ આવો તો ભાઈ મંદી મંદી મતલબમાં. પછી ભાઈ શેરીમાં પેલીમાં પેલી ઓલી તેજી જ હોય, બાકી તો કાંઈ ઘટે નહીં. અને એને સા આગળ નાસ્તો બનાવવાનો છે, તો બનાવી ભાઈ સા. બાકી શાક બાક છે ને ભાઈ બધું તો મૂકી દીધું છે ખનમાં. અને આ તો આ ખાન છે પાછો ઊભો નહીં ઉડી જો કેટલે સુધી હેઠો છે પાછો. તો મિત્રો, મારું પાછો ભાઈ સા ગાળે છે, હવે સા બની ગયો છે ભાઈ, આવો કંઈક છે. જો ભાઈ, ખાવાનો તો પાછું ગાંઠિયા, જો ભાઈ, સાન ગાંઠિયા તો એમાં ડુંગરો બનાવ્યો તો આમ ભૂકીનો ડુંગરો પડી ગયો, બોલો.
એક રબી કીધું આમાં જાવ, એ ડબ્બી લઈ લેવાનો, ત્યાં થોડો જાવ કહેવાય.
ત્રણે વાટકા મતલબમાં જો.
હાલો બધાય ચા પીવા, ચા ને ગાંઠિયા નાસ્તો.
હા હા, ચા પીવાનું શાક.
અમારે નાસ્તો વધારે કરવો પડે, એનું કારણ શું કે અમારે બપોર સુધી ખાવાનું ન કઈ હોય ને.
એમ છે ફેમિલી, તો ભાઈ નાસ્તો કરી લઈએ. તો જો મિત્રો, વાઘો ભાઈ ઉપાડી લીધો છે, એટલે કંઈક મગરાય હતો, મગરાય તડકાના ભાઈ મારા વાલા ફૂંકાઈ ગયા. અને આ તો હાવ નાની એમથી ખાગી છે, બોલો. તો ભાઈ જવા દઈએ આપણે ગજી. બાકી મગરા જો ભાઈ ફૂંકાઈ ગયા. હા, એનો તો કાંઈ ભાઈ વાંધો નહીં. અને વાઘા ભાઈ છે કે ઉપાડી લીધા છે એમ જો ભાઈ, તો એટલી કંઈક ખાગી આવી ગઈ છે, તો મતલબમાં સારું જ કહેવાય ને હાલમાં. જો ભાઈ, અમે વૈયા હતા હું.
જો ભાઈ, આ તો ખાગી છે. કવડી કવડી મોટી મોટી હે ભાઈ. જોઈએ તો તપી જાય, મતલબમાં ભાઈ તડકાને તપી જાય ને તડકો હે ને ભાઈ બહુ છે હો ભાઈ. જો, હાવ ખુલ્લું વાતાવરણ થઈ ગયું હે, લીલું વાતાવરણ. જો ભાઈ, કાંટા તો એના કેવાય હે ભાઈ. ખાગી મતલબમાં કિલા કિલાની, બબ્બે કિલાની એવી છે, મજા આવે હો ભાઈ જોવાની આપણને, જીવે હો પાછી. એ જો ભાઈ. અને કાંઈક અહીંયા એટલી છે, અહીંયા પાછી છે ભાઈ. જો. હા, અને ફેમિલી, અમે હે ને ભાઈ, ભાઈ ગુમલાઈ ફૂકવી નાખ્યા છે એમ. જો ભાઈ, એ ભાઈ ગુમલાઈ પા તડકાના ભાઈ ફૂકાઈ જશે. કેમ છે ભાઈ? તડકો ભાવ ઘણો છે ભાઈ આજમાં. અને મરભા તો હકારે છે. જો ભાઈ, તો આવું બધું છે ફેમિલી. તો જો ભાઈ, કેવો લાગ્યો વીડિયો? વીડિયો તો ભાઈ પસંદ આવે તો પછી લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો બાય બાય.